નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાત અને ભારતમાં સંસ્કૃત ભાષાનું વિશેષ સ્થાન છે તે આપણે સૌ જાણીએ છીએ. ગુજરાત અને ભારતમાં સંસ્કૃત વિશે ઘણા બધા લોકો જાણે છે, પરંતુ બોલી નથી શકતા. સંસ્કૃત ભાષા ભારતમાં પહેલેથી જ કહેવાય છે કે દેવી દેવતાઓની ભાષા છે. આ દેવી દેવતાઓની ભાષા એ આપણે બોલવાની વાત ક્યાં રહી? પહેલાંના યુગોમાં લોકો આને બોલતા હતા. એવી પવિત્ર ભાષા છે સંસ્કૃત ભાષા, પરંતુ તેને બોલવી ખૂબ કઠિન છે. જે વ્યક્તિ તેને સરળતાથી બોલી નથી શકતો. ઘણા લોકોને તો માતૃભાષા પણ નથી આવડતી, તો પછી આ સંસ્કૃત ભાષાની વાત ક્યાં નહીં? ગુજરાતમાં જે બાળકોને પ્રાથમિક શિક્ષણ અપાય છે તે શિક્ષણમાં 1થી 6થી 8ના ધોરણમાં તથા બીજા ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણમાં સંસ્કૃત ભાષાનું શિક્ષણ અપાય છે. આ શિક્ષણમાં સંસ્કૃત ભાષા આવે છે, તેમાં પણ બાળકોને ઘણા કઠિન પ્રશ્નો અને સવાલ આવે છે, તો પછી સંસ્કૃત ભાષા બોલવાની વાત ક્યાં નહીં? આના પર ખૂબ મોટો સવાલ છે. પરંતુ સંસ્કૃત ભાષા એક ખૂબ મોટી સારી દેવોની ભાષા છે. ત્યારે મહારાષ્ટ્રના એક એવા વ્યક્તિ જેમનું નામ દેવવ્રત મહેશ રેખ, અને તેમણે એક પરીક્ષામાં જે સંસ્કૃત ભાષાના જાપ હોય છે તે કરી અને વિશેષ સિદ્ધિ હાંસલ કરી છે. તેમણે દેવવ્રતની ઉપાધિ, વેદમૂર્તિની ઉપાધિ મેળવી અને તેમણે આપણા ભારત દેશનું દુનિયાભરમાં નામ રોશન કર્યું છે. આ સંસ્કૃત ભાષાના જાપ બોલવા તે કોઈ જેવી તેવી વાત નથી, કારણ કે તેમાં જાપ છે તે ઉલટા સીધા સતત બોલ્યા રાખવાના હોય છે અને આ પરીક્ષા ખૂબ જ કઠિન અને પરિશ્રમની પરીક્ષા છે. આ પરીક્ષામાં જે વ્યક્તિ છે તેમણે ઉપાધિ મેળવ્યા બાદ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક પોસ્ટ ચડાવી હતી ને પોસ્ટમાં તેમણે લખ્યું કે આ મારું ગૌરવ છે, કારણ કે સંસ્કૃત ભાષા દેવો દેવોની ભાષા અને અત્યારે તે બધે ભારતમાં ખૂબ ઓછી બોલાય છે. અત્યારે કેટલાક જાપો અને મંત્રો જ માત્ર સંસ્કૃત ભાષામાં છે, નહીંતર તો આપણે બીજી ભાષાઓમાં બધું બોલતા હોઈએ છીએ. અને આ પરીક્ષા છે તે વિશ્વમાં માત્ર 3 જ વખત લેવાય છે. આ પરીક્ષા 3 વખત લેવાય છે એટલે તમને ખબર જ હશે કે આ કેટલી કઠિન છે. તેમાંથી છેલ્લે નાસિકના એક વ્યક્તિએ આ પરીક્ષાના આખા બધા મંત્રોનો જાપ બોલ્યો હતો અને ફરીથી આ મહારાષ્ટ્રીય દેવવ્રત મહેશ રેખે આ પરીક્ષામાં વિજય મેળવ્યો છે અને તેમણે વેદમૂર્તિની ઉપાધિ મેળવી છે. અત્યારે ઘણા લોકો માતૃભાષાની હિન્દીને પણ નથી બોલી શકતા, ત્યારે સંસ્કૃત ભાષાની એક અદ્ભુત ક્ષણ છે. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.